અંકલેશ્વરમાં વધતા ટ્રાફિકનો ઉકેલ શોધવા તંત્ર સક્રિય, મેરેથોન મિટિંગ અને સ્થળ નિરીક્ષણ કરાયું. અંકલેશ્વરમાં સતત વધી રહેલી ટ્રાફિકની સમસ્યાને નિયંત્રિત કરવા માટે તંત્રએ કવાયત તેજ કરી છે. તાજેતરમાં જ એસડીએમ, ડીવાયએસપી, મામલતદાર, એનએચએઆઈ, આરએનબી અને જિલ્લા ટ્રાફિક પોલીસ વિભાગે એક મહત્વની મિટિંગ યોજી હતી, જેમાં શહેરના સૌથી વધુ ટ્રાફિક ભર્યા વિસ્તારોની સમીક્ષા કરવામાં આવી. ચૌટાનાકા, મહાવીર ટર્નિંગ અને વાલિયા ચોકડી જેવા સ્થળોએ ટ્રાફિકનું ભારણ વધુ જોવા મળ્યું. હેવી વ્હીકલ્સના વધતા પ્રવાહને કારણે શહેરમાં વાહન વ્યવહાર માટે મુશ્કેલી ઊભી થઈ રહી છે, જેને ધ્યાને લઈ તંત્ર દ્વારા સ્થળ મુલાકાત બાદ કેટલાક મહત્વના નિર્ણય લેવાનો નિષ્કર્ષ કઢાયો છે. એના મુખ્ય પ્રયાસો એ છે કે જાહેરમાં ભારદારી વાહનો માટે અન્ય વૈકલ્પિક માર્ગોની તપાસ, ચૌટાનાકા, પિરામણ નાકા અને ઓએનજીસી ઓવરબ્રિજ ટ્રાફિકનું વિશેષ નિરીક્ષણ, હાઈવે અને શહેરમાં ટ્રાફિક ડાયવર્ઝન અને વન વે માર્ગ બનાવવાની શક્યતા, ડિવાઈડર નાના કરવા અને દબાણ દૂર કરવા માટેનું આયોજન, હેવી વ્હીકલ માટે અલગ કન્ટેનર યાર્ડ અને ડેપોની વ્યવસ્થા. આગામી દિવસોમાં તમામ તંત્રોની એક સમિતિ કાર્યરત કરીને એક્શન પ્લાન તૈયાર કરવામાં આવશે અને અંકલેશ્વરના ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે અમલ કરવામાં આવશે.
તારીખ 11 માર્ચના રોજ અંકલેશ્વર સબ ડિવિઝનમાં સમાવેશ થતા વિસ્તારોમાં ભારે ટ્રાફિકની સમસ્યાઓથી લોકો પીડાઈ રહ્યા છે, ત્યારે બધા જ ડિપાર્ટમેન્ટની સંકલન મિટિંગ કરી અને ટ્રાફિક નિવારણ માટે ટ્રાફિક પોલીસ, ડીવાયએસપી સાહેબ, રેલવે, આરએનબી, મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી, નગરપાલિકાના ચીફ ઓફિસર, જીઆઈડી ચીફ ઓફિસર તમામને સાથે લઈ ફિલ્ડ વિઝિટ અને પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત વાલિયા ચોકડી, રાજપીપળા ચોકડી ખાતે રિપેરિંગ તથા સ્પાન વાઇડનિંગનું કામ આગામી સમયમાં ચાલુ થશે તથા રૂટ ડાયવર્ઝન તથા ભારે ટ્રાફિક અને ભારે વાહનોના લગતા જાહેરનામાને લગતું પણ પ્લાનિંગ થઈ રહ્યું છે, જે આગામી સમયમાં અમલી થશે અને ટ્રાફિકની સમસ્યા હળવી થશે. Thank you.